પાદરાની પ્રમુખ સ્વામી હાઈસ્કૂલ ખાતે વિશિષ્ટ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. બીએપીએસના પ્રગટ બ્રહ્મ સ્વરૂપ મહંત સ્વામી મહારાજની 92મી જન્મ જયંતિના ઉપલક્ષમાં આ વિશિષ્ટ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. બીએપીએસના પ્રખર વક્તા, પ્રખર આંતરરાષ્ટ્રીય વક્તા, મોટિવેશનલ સ્પીકર એવા પરમ પૂજ્ય જ્ઞાનવત્સલ સ્વામીજીના આ વિશિષ્ટ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રગટ બ્રહ્મ સ્વરૂપ મહંત સ્વામી મહારાજની 92મી જન્મ જયંતિ Vadodara ખાતે ઉજવવામાં આવશે અને જે માટે નિમંત્રણ પાઠવવામાં આવ્યું. સાથે સભામાં ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા સહિત પાદરા નગર અગ્રણીઓ તેમજ પાલિકાના સદસ્યો ખાસ ઉપસ્થિત રહ્યા. બીએપીએસના પ્રખર વક્તા ડોક્ટર જ્ઞાનવત્સલ સ્વામી, જેમણે પ્રેરક પ્રવચન દરમિયાન વ્યસન મુક્તિનો સંદેશો પાઠવ્યો, સાથે પરિવારમાં સંપ અને સંસ્કારનું સિંચન કરવું તથા ભગવાન પ્રત્યે શ્રદ્ધા અને ભક્તિ દ્રઢ રાખી પરિવાર અને સમાજ તેમજ દેશની પ્રગતિ માટે હંમેશા કાર્ય કરવું. પ્રમુખ સ્વામી મહારાજ અને મહંત સ્વામી મહારાજ દ્વારા સમાજ માટે કરેલા કાર્યોને યાદ કર્યા. આ પ્રસંગે પાદરાના હરિભક્ત એવા પાદરા સ્ટેશન માસ્ટર ગટુભાઈ વ્યાસના જીવન કાર્યની ઝાંખી સાથેના પુસ્તક ધન્ય ધન્ય તવ જીવનનું વિમોચન કરાયું. પાદરા પ્રમુખ સ્વામી હાઈસ્કૂલ ખાતે યોજાયેલ કાર્યક્રમના અંતે આરતી થઈ. આ કાર્યક્રમ પાદરા શહેર સહિત તાલુકાના હરિભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય, પ્રમુખ સ્વામી મહારાજની જય, મહંત સ્વામી મહારાજની જય. આજરોજ અહીંયા પ્રમુખ સ્વામી મહારાજની એક રમણ રેતી અને એમની સ્કૂલ એના પ્રાંગણમાં ખૂબ સુંદર સત્સંગ સભાનું આયોજન થયું. એ સત્સંગ સભાના આયોજન પાછળનો હેતુ એ જેમ હમણાં ચૈતન્યભાઈએ વાત કરી તેમ મહંત સ્વામી મહારાજનો 92મો જન્મજયંતિ મહોત્સવ ખૂબ ભવ્યતાથી 2 ફેબ્રુઆરીના રોજ, 2 ફેબ્રુઆરી 2026 સોમવારે સાંજે 5થી 8:30 દરમિયાન Vadodara શહેરમાં હરણી વિસ્તારમાં એપીએમસી માર્કેટની બાજુમાં, એટલે એરફોર્સ સ્ટેશનની બાજુમાં ખૂબ ભવ્યતાથી સાંજે ઉજવાશે. એ નિમિત્તે પ્રમુખ સ્વામી મહારાજ અને મહંત સ્વામી મહારાજનો જે વ્યક્તિગત જીવન, પારિવારિક જીવન, વ્યવસાયિક જીવન, સામાજિક જીવન માટેના જે ઉપદેશો, એમના વચનામૃત, એ વિષયક વાતો આજની સત્સંગ સભામાં થઈ, જેમાં વ્યસનમુક્ત જીવન જીવવું, પરિવારમાં સંપ અને સંસ્કાર જાળવવાનો પૂરો પ્રયત્ન કરવો, ભગવાન પ્રત્યેની શ્રદ્ધા ભક્તિ દ્રઢ કરવા, આ બધી વાતો થઈ, જેથી પરિવાર અને સમાજ અને દેશ દરેક સુખી થાય અને દરેકની પ્રગતિ થાય એ સંબંધી વાતો થઈ. તો આપના માધ્યમથી આપ Media કર્મીઓ ખૂબ શ્રદ્ધાથી આવી બધી વાતો ઘરે ઘરે, વ્યક્તિએ વ્યક્તિએ પહોંચાડો છો, તો આપનો પણ આભાર છે. અને આ આપના માધ્યમથી હજારો ઘરોમાં આ વાત પહોંચે અને દરેક પ્રેરિત થાય અને દરેક વ્યક્તિ અને પરિવાર આ જન્મજયંતિ મહોત્સવમાં ખાસ ઉપસ્થિત રહીને પોતાનું જીવન ધન્ય બનાવે એવી પ્રાર્થના છે. આપના માધ્યમ માટે પણ અમારી ખૂબ પ્રાર્થના છે.
પરમ પૂજ્ય મહંત સ્વામીજીના 92મા જન્મ જયંતિ નિમિત્તે આયોજિત પાદરામાં વિશિષ્ટ સભા કે જેમાં ઉજ્જવલ જીવન તરફ કેવી રીતે આગળ વધવું તેના માટેનું માર્ગદર્શન આંતરરાષ્ટ્રીય મોટિવેશનલ સ્પીકર પરમ પૂજ્ય શ્રી જ્ઞાનવત્સલ સ્વામીજી દ્વારા આજરોજ પાદરા ખાતેના પ્રમુખ સ્વામી હાઈસ્કૂલના પ્રાંગણમાં આપવામાં આવ્યું હતું, જેમાં ઉજ્જવળ જીવન કેવી રીતે બનાવી શકાય, કેવી રીતે જીવનમાં આગળ વધી શકાય અને નિર્વ્યસની જીવન સાથે સંસ્કાર કેવી રીતે કેળવવામાં આવે તે માટેનું ખૂબ જ ઉપયોગી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું, જેમાં પાદરા તાલુકાના હરિભક્તો ખૂબ જ મોટી સંખ્યામાં પધાર્યા હતા અને આશીર્વચનનો લાભ લીધો હતો.